હતી વખતે એમ હતી.
ચલો.
પગ કેમ મેલે? પગ ના મેલે.
એ આ બચી ગયો, બચી ગયો. આર્યન જીતજે હો.
એટલે તો અમે આવી ગયા છો.
હમ.
બે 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 ના ઘર પહોંચી લેવા આવ્યો.
આમાં ઘર બોધવાનું આવે ને.
ના સણવાનું આવે.
એટલે જો જો, ઓલો પગ મેલ્યો પર કાંકડો રહ્યો ભાઈ.
ત્યાં પગ મિલ્યો, ત્યાં કહેડો મિલ્યો.
હા, રમો હેડો, કોઈ વાંધો નહીં.
ઓલો રહ્યો ભાઈ.
એ હા, બચી ગયો.
हमारा घर था उसमें पैर ચિરાગ.
તો હું આ તો બીજું ઘર બધા છે, હું પેલા વાયલ પડ્યો છે.
હા, ઓકે ઓકે.
ડન.
આયણ ઘરે તારે હારી બોધવાનું.
શું થયું?
અંજુ પૂરો, અંજુ પૂરો માર્કેટ ની બહાર અંજુ તો.
માર તો પગ મેલા છે.
અચ્છા, તો પેલે હાલ નહીં મને આજ પેલી બાદ આવું તો રેડી ઘર
ના.
કમ્પ્લેટ સેન્ટર બેસીને જ આવવાનું. અરે તમારો પગ
આઉટ આર્યન.
હું કરી ઈ જ બોધવાની હવે તો.
ક્યાં ચીજ બંધાઈ છે.
એ પેલું જ છે.
આઉટ. એટલે મારું ઘર છે પણ આ તો મારા ઘરમાં તો હું ગમે એ
પણ એમ ના હોય ને.
બચી ગયા.
કરું.
ઘરમાં
હા, બચી ગયા, બચી ગયા.
તું બચી ગઈ.
એ પેમાં તારા પૂરું હે.
આવો થઈ ગયું.
એટલે ના થાય બોલ. આજે બોલ બોલ, ખબર પડે તન તો હવે તો તું જીત છે.
બેઠલી બેઠલી.
કોણ જીતશે આની અંદર?
ઉભલી ઉભલી.
બસ પતી ગયું તારા બેસ શીકે પંચાલ એનો દાવ આયો.
અરે મંજની કૂદી ગઈ.
અંજલિ, હવે કૂદવાનું આ એને અંજલિ, એને કૂદવાનું હશે ને આની અંદર.
મંજી હતી નહીં કૂદી.
યસ બના જવાબ બનાને વાલે ને क्या ચીજ બનાય
નાડમાં
અરે નાડી.
હું નિકાલ लिया તો ગ્રંથ.
હજી તો લચક બડું કરી બોલું કે બાપ.
અંજુ આવ નીકળો, ઈ તો કાકાનું ઘર દે,
<laughs>
ઈ તો કાકાનું ઘર દે યાર. તમે તો અંદર છે પગ મેલો, પગ ભાજી રહેજો.
કૂદો હવે, કૂદો.
કૂદા.
શું કૂદવું?
હા, બચી ગયો, બચી ગયો.
એ તો ભીડા હાથે ભીડાવો પડે.
હા, લોંગ થઈ ગયું વધારે.
અંજુ જ ને કૂદું છે.
પણ મારે પેલા ઉલાડી
અરે નીકળો નીકળો.
આર્યન આઉટ.
મારો
અંજુ મારો આયો કશ.
પેલા પેલા.
1 2 3 4 5.
ઓલામ તો બે મેલ્યા.
આપડા બે બે આપડા છે, બે ઘરે જ આપડા છે ને પણ.
ના ના, ઓલામ પેલા.
આ મોટો બાળક તો જીતી જાય થઈ.
ટોટિયા જોડાને પગમાં મોટા ડાયરેક્ટ પહોંચી જાય.
હમ.
મારે ઘર બોધવાન છે હવે આર્યું પછી આર્યન જીવે કોઈ દિયા.
બીજો કૂદી જાય છે.
એટલે કે હવે આજે પાછું અંજુન થોડી.
બનાને વાલે એટલે તું મને
તીધું આયા તા પણ.
અલ્યા નતું રે, તારું તો ઘર છે પણ
તીધું આયો તો.
હા, એ તારું કરશે.
કીધું તો.
તો ચોટે જાય છે.
તારે લઈને જો કે ના જો તું
મને નહીં ખબર હવે.
નહીં લઈ જો.
મારા બેટા ભાઈ.
લઈને જો.
અંજુ પણ દગા ના કરવાનો હોય, પણ હવે તમે યાર હારો તો આવું ના કરવાનું હોય મને.
અંજુ હારે રમે એટલે દંગા કરે. હારે રમે એટલે.
ના પૂજીએ લીધું ના, ત્યાં બે લીધા થી.
લીધું, પેલું આ લીધું ને પછી લીધું.
આના કંજુ દગા છે મારા.
અંજુ હારે રમે એટલે.
બીજાના આરામ.
આઉટ આઉટ આઉટ.
નહીં આવ, નહીં આવ, નહીં નહીં
એ નહીં, એ નતું નતું આવ, ના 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 ના
આઉટ હે કે નથી આઉટ?
આવ, નહીં.
નતું આવ, ના ના ના, મારું મારું વાસમાં ના, હું પાછું બીજું લઈને આવું લાય.
બરાબર ઢીબડું પડ્યું
ના, અંગૂઠો બેટા.
ના યાર અંજુ, આ દગા ના કરો યાર અંજુ, છેલ્લે છેલ્લે તમે
જે ભેગા કરી દો તમે.
આ તમારા પ્રેમો સાક્ષી ઉભો છે.
નહીં.
કે ક્યાં હતું?
માઠી ડાયરેક્ટ બારી.
તો એ દશે અમે
યોગ પડી.
બારે બારે.
બનાને વાલે ને વિકેટ.
આ મોટો છોકરો જીતી રહ્યો છે.
મને તો તું તારા મોટા છોકરા ચિરાગ આ ઘરના બધાના કમાઈ નથી રમવું તું.
તો અમે તમે નહીં ઉભા રહેવાના એટલે તો
ના ભાઈ, આ બારી ને.
આજે ભજ ને કે ઓલું ભજ દેખાતું ભજ.
હું નહીં બધું કરવાનું.
ઉડા 11મું ભણે
જગ્યા લે છે અહીં ભાઈ.
જગ્યા દાવ કપી દાખે આ
પકડી દે ને.
તો હું એ જગ્યા લીધી ભાઈ.
આમાં નહીં આજુ પણ. એ લા લા લા.
આઉટ.
માર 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 અંજુ નો બીજો દાવ.
મારો આવે છે બીજો અમારો. ચારની ઊભી નથી પડાતું.
એ આઈ તો લઈ જાઓ.
વાસમો થાય પેલી બાજુ.
વાહ વાહ અંજુ વાહ, કૂદકો મારજે હો.
આજુ પગે પગે.
આ અંજુ નેકળ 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 નેકળ.
નીકળી ગયા. Out out
બાપા પૂછો જ બને કર. અંજુ આ પ્યા તીધું ભલાવ એટલે આરે આરે તમારો કોલ નહીં ઠીકરે નાખવા નહીં
એટલે મારા
જબરમાં તમે રમો.
યુટ્યુબ પર વિડિયો મેલી ગયો ક્યાં નાના નાના છોકરા રમે તો.
તો ભાઈ. ઉઠ.
આઉટ.
ના નહીં આવું ના કર.
આ ઘરના બોલ, આ ઘરના બોલ,
બોલ અંજુ બોલ. એ તો આમ ના ચાલે. આર્યન બોલો.
આ ઘરની, આ ઘરની.
રાવળીને લે.
હવે નહીં રમવું, કાલ આવું છે મારે.
લો અંજુ, ચલો દાવા
પણ આ ઘર.
અંજુ હવે ચા.
આર્યન લો. પતી ગયું.
હા, રાડો પાડો.
હજી વાળા.
કોણ જીત્યો?
આપણે.
હા હા, મોટો છોકરો જીતી ગયો.